વાઘોડિયાના રામપુરા નર્મદા કેનલમાં કૂદેલી યુવતીનો મૃતદેહ મળી આવ્યો હતો. અગમ્ય કારણોસર મિત્તલે આપઘાત કરી લેતા ભારે ચકચાર મચી હતી. ફાયર વિભાગે સમીસાંજે લાપતા યુવતીનો મૃતદેહ શોધી કાઢ્યો હતો. વાઘોડિયા તાલુકાના રામપુરા ગામે પોતાની મસિયાબેનના શ્રીમંતમાં આવેલી મિત્તલને રામપુરા રહેતા તેના બનેવી સાળીના ઘરે જવાની હોય, જેથી વાઘોડિયા લાવી કપડાની ખરીદી કરી પરત ફરતા સમયે અચાનક રામપુરા કેનલનો ઢાળ ચડવાના સમયે બાઇક ધીરી જ પડતા જ યુવતી અગમ્ય કારણોસર રામપુરા પાસેની નર્મદા કેનલમાં છલાંગ લગાવી હતી અને ત્યારબાદ તેના બનેવી અનિલે આજવા પોલીસને જાણકારી કરતા કેનલમાં લાપતા યુવતી અંગે વડોદરા ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. ત્યારબાદ દરજીપુરા ફાયરની ટીમે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને શોધખોળ હાથ ધરી હતી. ઘટનાના પગલે લોકટોળા કેનલે ઉમટી પડ્યા હતા. તો બીજી તરફ હાલોલના વાટામાં મિત્તલના પરિવારને જાણકારી મળતા તેઓ પણ આવી પહોંચ્યા હતા. મોડી સાંજે લાપતા મિત્તલના મૃતદેહ કેનાલ ગેટ પાસેથી મળી આવતા પોલીસે જરોદ રેફરલ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યા હતા. સગર્ભા બેનને ઘરકામમાં મદદે આવેલી મિત્તલે કયા કારણસર કેનલમાં મોતની છલાંગ લગાવી એ રહસ્ય અકબંધ રહેવા પામ્યું છે. 22 વર્ષીય મિત્તલના મોતનો પરિવારને આઘાત છે. પોલીસે પરિવારની પૂછપરછ કરી છે અને પોસ્ટમોર્ટમ રિપોર્ટની રાહ જોઈ રહ્યા છે.